નમસ્કાર દર્શક મિત્રો, સત્યડે ન્યૂઝ સાથે હું છું પૂજા. આજે વાત કરવી છે એ નિયમ વિશે જે સૌથી પહેલાં ઓસ્ટ્રેલિયાએ થોડા દિવસ અગાઉ જ લાગુ કરેલો કે સોશિયલ મીડિયા બાળકોએ જો વાપરવું હશે, અકાઉન્ટ બનાવવું હશે, તો એના માટે પેરેન્ટ્સની પરવાનગી ફરજિયાત જોશે. અને હવે આ નિયમ ભારતમાં પણ લાગુ કરવામાં આવ્યો છે. બાળકોએ હવે સોશિયલ મીડિયા અકાઉન્ટ બનાવવા માટે માતા પિતાની પરવાનગી લેવી પડશે. ભારતમાં માતા પિતાની સંમતિ ફરજિયાત થઈ ગઈ છે. કેન્દ્ર સરકારે શુક્રવારે ડિજિટલ પર્સનલ ડેટા પ્રોટેક્શન નિયમોનો ડ્રાફ્ટ બહાર પાડ્યો છે, જેમાં 18 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયા અકાઉન્ટ બનાવતા પહેલા માતા પિતાની સંમતિ મેળવવી ફરજિયાત બનાવવામાં આવી છે. આ હેઠળ ડેટા ફિડ્યુશિયરીએ બાળકોના વ્યક્તિગત ડેટાની પ્રક્રિયા કરતા પહેલા માતા પિતા પાસેથી ચકાસાયેલ સંમતિ મેળવવી પડશે. ડ્રાફ્ટ નિયમોના મુખ્ય મુદ્દા શું છે એ પણ જાણીએ. ડ્રાફ્ટ કહે છે, ડેટા ફિડ્યુશિયરીએ બાળકોના વ્યક્તિગત ડેટાની પ્રક્રિયા કરતા પહેલા માતા પિતાની ચકાસાયેલ સંમતિ મેળવવામાં આવે છે અને તે યોગ્ય ખંતનો ઉપયોગ કરે છે તેની ખાતરી કરવા માટે યોગ્ય તકનીકી અને સંસ્થાકીય પગલાં અપનાવશે. ડ્રાફ્ટ કહે છે, જો કે ડ્રાફ્ટમાં ઉલ્લંઘન માટે કોઈ શિક્ષાત્મક કાર્યવાહીનો ઉલ્લેખ નથી. આ ડ્રાફ્ટ મુજબ ડેટા એકત્ર કરતી સંસ્થાએ ખાતરી કરવી પડશે કે માતા પિતા તરીકે ઓળખાવનાર વ્યક્તિ પુખ્ત છે અને જો જરૂરી હોય તો ભારતમાં અમલમાં રહેલા કોઈ પણ કાયદાના પાલનમાં ઓળખનો પુરાવો પ્રદાન કરે છે. આ માટે ડેટા ફિડ્યુશિયરી સરકારી સંસ્થા દ્વારા જારી કરાયેલ ઓળખ અને વય સંબંધિત માહિતીની ચકાસણી કરવી પડશે. હવે જાણીએ નિયમોની અસર અને અવકાશ. ઈ કોમર્સ, સોશિયલ મીડિયા અને ગેમિંગ પ્લેટફોર્મને પણ ડેટા ફિડ્યુશિયરીના દાયરામાં લાવવામાં આવ્યા છે અને આ પ્લેટફોર્મ્સ માટે બાળકોના વ્યક્તિગત ડેટાના સંગ્રહ અને ઉપયોગ માટે માતા પિતાની સંમતિ મેળવવી ફરજિયાત રહેશે. ડ્રાફ્ટ નિયમો હેઠળ ડેટા એકત્રિત કરતી સંસ્થાઓએ સંમતિ મેળવવાની પ્રક્રિયા દરમિયાન વિશેષ કાળજી લેવી પડશે અને ખાતરી કરવી પડશે કે ડેટા સંગ્રહના હેતુ અને પ્રક્રિયા સંપૂર્ણપણે પારદર્શક છે. આ ડ્રાફ્ટને 18 ફેબ્રુઆરી પછી અંતિમ નિયમો તરીકે અમલીકરણ માટે ગણવામાં આવશે. Digital Personal Data Protection Act 2023 હેઠળ ડેટા ફિડ્યુશિયર્સ પર રૂપિયા 250 કરોડ સુધીનો દંડ લાદવાની જોગવાઈ પણ છે, જો તેઓ વ્યક્તિગત ડેટાની પ્રક્રિયાના હેતુ અને રીતને નિર્ધારિત કરવામાં નિષ્ફળ જાય છે. ડિજિટલ ડેટા સિક્યુરિટીનો આ ડ્રાફ્ટ બાળકોની ઓનલાઈન સુરક્ષામાં વધારો કરશે અને સોશિયલ મીડિયા, ઈ કોમર્સ જેવા પ્લેટફોર્મના સંચાલનને વધુ જવાબદાર બનાવશે. જો કે ઉલ્લંઘન માટે દંડની ગેરહાજરી આ ડ્રાફ્ટ વિશે પ્રશ્નો ઊભા કરે છે. આ પગલું હજુ પણ બાળકો અને પરિવારો માટે સલામતી તરફ એક સકારાત્મક પહેલ છે. વધુ અપડેટ માટે જોતા રહો સત્યડે ન્યૂઝ.